હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ. આજ રવિવાર છે ને, એટલે રજા છે, તો અમારા ગામના ચેકડેમમાં આ ગાંઠિયા ખવડાવવા માટે મચ્છીને. તો હું તમને મચ્છી બતાવીશ, જોરદાર છે, બહુ ઝાઝા પ્રમાણમાં મચ્છી છે. પણ ઘણા લોકો હું શું કરે છે કે મચ્છીને ગાંઠિયા અને મમરાને એવું બધું ખવડાવી અને પછી એની હારે જે પ્લાસ્ટિક હોય છે ને, આ પ્લાસ્ટિક એ પાછું એ ચેક ડેમમાં કે તળાવમાં નાખે છે. એનાથી પર્યાવરણને બહુ નુકસાન થતું હોય છે. તો એવું મહેરબાની કરીને ન કરશે. હવે હું તમને મચ્છી બતાવું, હાલો. જી હા મિત્રો, તો આ છે અમારો ચેક ડેમની બેક સાઈડ અને આ છે ઓન સાઈડ. આ બાજુ છલો છલ ચેક ડેમ ભરેલો છે અને આની અંદર પુષ્કળ પ્રમાણમાં મચ્છી છે. તો હવે આપણે એમને ખવડાવવા જઈ રહ્યા છીએ ગાંઠિયા. જોજો આવે. આ જો મિત્રો, જો મચ્છી આવી અને આ ચેક ડેમની અંદર પુષ્કળ પ્રમાણમાં મચ્છી છે. આ મચ્છી માછલાને લોકો મમરા અને ગાંઠિયાને એવું ખવડાવતા હોય છે, પણ પછી પાછું પ્લાસ્ટિક અંદર ફેંકી દે છે. એટલે એવું ન કરવા માટે સ્પેશિયલ ખાસ આ બ્લોગ બનાવ્યો છે કે તમે મચ્છીને કોઈ પણ જગ્યાએ માછલાને કંઈ ખવડાવો તો સાથે લઈ ગયેલા પ્લાસ્ટિક પાછું તળાવમાં કે ચેક ડેમમાં ન ફેંકશો.
કઈ મચ્છી કેવા ગાંઠિયા ખાઈ રહી છે.
આપણે એ વેસ્ટ પ્લાસ્ટિકનો આપણા ખીચામાં નાખી અને ગમે ત્યાં કચરા પેટીમાં નાખી દેવું જોઈએ, કારણ કે એ જ્યારે આ પાણીની અંદર જાય ને ત્યારે પ્લાસ્ટિક પર્યાવરણને બહુ જ નુકસાન કરતું હોય છે. તો બ્લોગ બનાવવાનું મુખ્ય કારણ એ હતું.
જો આવે હો, આવી હો, જોઈ લો.
પછી તમે મચ્છીને ગાંઠિયા ખવડાવી લીધા પછી આ જે એના ખાલી પાઉચ હોય છે ને, એ નદીમાં ફેંકી ફેંકી દેવા ન જોઈએ, બલકે ખીચામાં નાખીને કંઈક કચરા પેટીમાં નાખી દેવા જોઈએ, જેથી એ પર્યાવરણને નુકસાન નથી કરતા. નહીંતર તો પછી આ મચ્છીને તમે ગાંઠિયા ખવડાવો કે ન ખવડાવો, પર્યાવરણને નુકસાન કરીને પછી ગાંઠિયા ખવડાવો એનો શું મતલબ? આવી રહી છે મચ્છી જોરદાર. તમને નજીકથી બતાવું નજારો. મચ્છી ગાંઠિયા ખાઈ રહી છે, દેખાય છે તમને, દેખાતી હશે.
બહુ જોરદાર ને મોટી મોટી મચ્છી છે. મિત્રો, વ્લોગ બનાવવાનો આશ્રય માત્ર એટલો જ હતો કે માછલાને તમે ખવડાવો પછી પ્લાસ્ટિક તળાવ કે ચેક ડેમમાં ન ફેંકશો, બસ એટલું જ. હવે પછી ધ્યાન રાખજો. ને મચ્છી હજી ગાંઠિયા ખાઈ રહી છે. આ છે અમારો ચેક ડેમ. તો અમારો બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો અને ગમે તો શેર કરજો.